નવકાર. લીમડાનો સ્વભાવ કડવો હોય છે તો કેરીનો મધુર. એ ફળ ઠેઠ સુકાઈ જાય ત્યાં સુધી પણ પોતાનો સ્વભાવ છોડતું નથી. જવ્હારથી ગચ્છાધિપતિ શ્રી જયઘોષસૂરીશ્વરજી મહારાજા. એક બીજથી લગાવી ઠેઠ ફળ સુધીનો તેમનો એક જ સ્વભાવ રહ્યો છે: વાત્સલ્ય. દીક્ષા પૂર્વથી જ તેઓને સાધુ પ્રત્યે અપૂર્વ પ્રેમ હતો. એટલે જ તો સાધુઓના પાત્રમાં જઈ જઈ બાળકને મનભાવતી ચીજ ચોકલેટ નાખી આવતા. જ્યાં પ્રેમ સદ્ભાવ વધે ત્યાં સ્વાર્થ અલોપ થઈ જાય, જાત પણ ભૂલાઈ જાય. ગુરુદેવ શ્રી પન્યાસ ભાનુવિજયજી મહારાજની આચાર્ય પદવીનો પ્રસંગ હતો. અમદાવાદ દાનસૂરિ જ્ઞાનમંદિરના વિશાળ ઉપાશ્રયમાં જાણે કે સાધુ ભગવંતોનો મહાકુંભ ભરાયો હતો. સૌ કોઈ મહાત્મા ગુરુદેવના પદાર્પણ પ્રસંગની ઉજવણીમાં તલ્લીન હતા. જ્યારે પદમંડપમાં દવ્વગુણ પજ્જવહિં અનુજાણામિ કહીને ગુરુદેવને શાસનનો સર્વાધિકાર સોંપવામાં આવતો હતો, ત્યારે ગુરુદેવ પન્યાસ ભાનુવિજયમતિ આચાર્ય ભુવનભાનુસૂરિ તરીકે ઘોષિત થઈ રહ્યા હતા અને જ્યારે સમગ્ર શિષ્યગણ અને સભાગણ હર્ષાશ્રુ સાથે ગુરુદેવને વધાવી રહ્યા હતા, ત્યારે સૌ સાધુઓની ભક્તિમાં મગ્ન એક મુનિ દાનસૂરિ જ્ઞાનમંદિરના ઉપાશ્રયમાં ઠેઠ ચોથે માળ કુલ 40 ઘડા પાણી ઠારી અને ગાળી રહ્યા હતા. સ્વયં પ્રસંગ માનવાનો છોડી સૌને પ્રસંગ મનાવવાનો આનંદ લૂંટી રહ્યા હતા. એ જ મુનિનો જ્યારે ખુદનો પન્યાસ પદવીનો ઉત્સવ હતો ત્યારે આવી જ ઘટના ઘટી. સૌ મુનિવરો પૂજ્યપાદ આચાર્ય શ્રી રામચંદ્રસૂરિ મહારાજની નિશ્રામાં ગોચરી વાપરવા ગોઠવાઈ ગયા હતા. ગોચરી આવી ગઈ હતી પણ પાણી બાકી હતું ત્યારે આ ભાવિ પન્યાસ મુનિવરે ગુપચુપ પાણીનો ઘડો લાવી બહાર દાદરા પાસે મૂકી દીધો ને પોતાની આ ચોરી પકડાઈ ના જાય માટે બીજા એક સાધુ પાસે એ ઘડો અંદર મંગાવી લીધો. ગુરુદેવના પ્રસંગમાં તો તેમણે પોતાનો સ્વભાવ દાખવ્યો જ હતો, પણ ખુદના પ્રસંગમાંય તેઓનો સ્વભાવ ક્યારેય રંગ નહોતો બદલ્યો. તેઓશ્રી નાનામાં નાના સાધુનીય ઈચ્છાપૂર્તિ કરતા તો મોટા મોટા આચાર્યોની પણ હિતની કાળજી કરતા. હમણાં જ એક તપસ્વી રત્ન પન્યાસજી મહારાજનો પત્ર આવેલો, જેમણે પોતાના સંયમ જીવનના શરૂઆતના વર્ષોમાં પૂજ્યપાદશ્રીએ કરેલ ઉપકારને કૃતજ્ઞ ભાવે સ્મરણ કરતાં લખ્યું: દીક્ષાના બીજા જ વર્ષે મને મટકા કામલી જોઈતી હતી. આપશ્રીએ નવી મટકી કામલી આપી હતી. મારી ઘણી મેજર ભૂલો પણ ગુરુદેવ પાસે લઈ જતા ન હતા. તો બીજી બાજુએ હમણાં જ સમુદાયના એક વરિષ્ઠ આચાર્યને આચારંગ સૂત્રની પ્રત વાંચવા માટે મોકલે અને પછી એમને જણાવે, આચાર્ય થયા એટલે અમારે આચારંગ ન વંચાય તેવું નહીં, પરિણતિ તો બધાએ સુધારવી પડે ને જાગૃતિ વધારવી પડે. આટલી ઉચ્ચ પદવીએ બિરાજ્યા પછી પણ કેવું વાત્સલ્ય! પૂજ્યપાદ યશોવિજયસૂરિ મહારાજા યુક્તાનંદજીનું વાક્ય ટાંકતા હોય છે: ગુરુની વાત્સલ્યની નદીને કિનારે નથી હોતા. પૂજ્યપાદશ્રીના સંદર્ભમાં આ વાક્ય કેવું લાગુ પડે છે કે જ્યારે પૂજ્યપાદશ્રી જાપ કરવા બેઠા હોય, સૂરિમંત્રનો પટ ખોલી આયન સ્થાપના કરી દીધી હોય ત્યારે કોઈ સાધુ જો પૂજ્યપાદશ્રી પાસે આવે તો તરત અડધી ગણાયેલી મંત્રમાળા બાજુએ મૂકી દે અને કહે, પટમાં તો સ્થાપના પરમેષ્ઠી છે, જીવતા પરમેષ્ઠીનો અનાદર કરું તો સ્થાપના પરમેષ્ઠી કેવી રીતે પ્રસન્ન થાય? વર્તમાન કાળમાં બ્રહ્માસ્ત્ર જેવું પૂજ્યપાદશ્રીનું બ્રહ્મવાક્ય યાદ રાખવા જેવું છે: જીવંત પરમેષ્ઠી એ જ જીવંત શાસ્ત્ર.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.